હાય ફ્રેન્ડ્સ, સીતાફળના ઢગલે ઢગલા માર્કેટમાં જોવા મળતા હોય છે અને તમે ખરીદીને ખાતા પણ હશો, ખાવા પણ જોઈએ અને એના ખૂબ જ હેલ્થ બેનિફિટ્સ હોય છે. તો એનો ભરપૂર ફાયદો ઉઠાવવા માટે આપણે આજે બનાવીશું સીતાફળ બાસુંદી, જે તમે કોઈને કોઈ લગ્ન પ્રસંગમાં ટ્રાય કરી જ હશે. તો એ જ બાસુંદી આજે આપણે ઘરે બનાવીશું. ચાલો શરૂઆત કરીએ. ગેસ ઓન કરીને જાડા તળિયાવાળા વાસણમાં ચારથી પાંચ ટેબલસ્પૂન પાણી લઈશું. એની અંદર ફૂલ ફેટ એક લીટર જેટલું દૂધ ઉમેરવાનું છે. પાણી એડ કરવાનું કારણ એક જ કે જ્યારે દૂધ ઉકળતું હોય ત્યારે તળિયે ચોંટી ના જાય. ગેસની ફ્લેમ સ્લો રાખી અને દૂધને ઉકાળી લઈશું. વચ્ચે વચ્ચે ચમચાથી આ રીતે મિક્સ કરતું જવાનું છે. સાઈડમાં તમે કિચનના રસોઈના કામ કરી શકો છો. દૂધ બળી ના જાય ધ્યાન રાખવાનું છે. વચ્ચે વચ્ચે આ રીતે ચલાવ્યા કરવાનું છે. દૂધને સારી રીતે ઉકાળી લેવાનું છે સ્લો ફ્લેમ ઉપર અને બળીને અડધું થઈ જાય ત્યાં સુધી ઉકાળવાનું છે. દૂધ અહીંયા બળીને પહેલાં કરતાં અડધું થઈ ગયું છે અને સમય થયો છે વીસથી પચીસ મિનિટ જેટલો. હવે તેની અંદર ત્રણ ટેબલસ્પૂન ખાંડ ઉમેરી લઈશું. અહીંયા સીતાફળ મને ખૂબ જ સરસ મળ્યા છે, મીઠા છે. ત્રણ ટેબલસ્પૂન ખાંડ એડ કરી છે. ખાંડ એડ કર્યા પછી એકથી બે મિનિટ ઉકાળી લેવાનું છે. એકથી બે મિનિટમાં ખાંડ ઓગળી જશે અને તમે જોઈ શકો છો ચમચા ઉપર દૂધનું સરસ કોટિંગ થાય છે. હવે ગેસની ફ્લેમ બંધ કરી લેવાની છે અને દૂધને રૂમ ટેમ્પરેચર પર ઠંડુ થવા રહેવા દઈશું. અહીંયા એક કિલો સીતાફળ લીધા છે. સીતાફળ નહીં પાકા નહીં કાચા એ રીતના સરસ મળ્યા છે અને મોટી સાઈઝના છે. તેનો ગર નાઈફની મદદથી આ રીતે કાઢી લઈશું. હાલ અહીંયા બિયા સાથે જ કાઢી લેવાનો છે આ રીતે. હવે આપણે એક એક બિયા અલગ ના કરવા પડે એ માટે શું કરશું, ચલો જોઈએ. અહીંયા મેં ચોપર લીધું છે. ચોપરમાં આપણે સીતાફળ લઈ લઈએ. જો તમારી પાસે ચોપર ના હોય તો શું કરવું એ આગળ જરૂર જોજો. ચોપરને અહીંયા પલ્સ મોડ ઉપર એકથી બે મિનિટ ચલાવી લેવાનું છે, બિયા આખા રહે એ રીતે. જો પલ્સ મોડ ઉપર રાખશો તો તમારે બિયા આખા જ રહેશે અને સીતાફળ ચોપ થઈ જશે, બિયા અલગ થઈ જશે બધા જ.
હવે અહીંયા બિયાને ફોકની મદદથી કાઢી લઈશું. તમે જોઈ શકો છો બિયા પણ આખા છે અને સીતાફળનો પલ્પ તૈયાર થઈ ગયો છે. હવે બિયાને જવા દઈએ. એટલા બિયા અહીંયા નીકળ્યા છે અને પલ્પ તૈયાર છે સીતાફળનો. હવે જો તમારી પાસે ચોપર ના હોય તો તમે આ રીતે કાણાવાળો ચારણો લઈ શકો છો. એને સ્પૂનથી અહીંયા તમે ચારણામાં ઘસશો એટલે બિયા ઉપર રહેશે અને પલ્પ નીચે આવી જશે. હવે અહીંયા બદામની કતરણ અને પિસ્તાની કતરણ લીધી છે અને દૂધ હજી એટલું ઠંડુ નથી થયું ત્યારે આપણે એની અંદર પાંચ નંગ ઇલાયચી વાટીને લીધી છે પાવડર કરીને અને છોતરા કાઢી નાખ્યા છે, ખલમાં જ વાટી લીધી છે. બદામની કતરણ અને પિસ્તાની કતરણ ત્રણ ત્રણ ટેબલ સ્પૂન છે, તમારે વધારે ઓછી કરી શકાય છે. એડ કરી લેવાની છે અને મિક્સ કરી લઈશું. મિક્સ કર્યા પછી દૂધને એકદમ ઠંડુ થવા દેવાનું છે. ઠંડુ થાય પછી આપણે સીતાફળનો પલ્પ એડ કરી લેવાનો. અહીંયા દૂધ ઠંડુ થઈ ગયું છે ત્યારે આ પલ્પ એડ થઈ રહ્યો છે. ખાસ એ ધ્યાન રાખવાનું છે, ગરમ દૂધમાં પલ્પને એડ નહીં કરવાનો. મિક્સ કરી લઈશું. બધો જ પલ્પ એડ કર્યા પછી સારી રીતે મિક્સ કરી લીધું છે. મિક્સ કર્યા પછી એને ફ્રીજમાં રાખી મૂકવાનું છે. ત્રણ ચાર કલાક માટે રાખી મૂકીશું. ત્રણ ચાર કલાક પછી તમે એને સર્વ કરી શકો છો અને જેમ જેમ ફ્રીજમાં પડી રહેશે બીજા દિવસે પણ તમે એને ટેસ્ટ કરશો તો પહેલા દિવસ કરતાં પણ વધારે ટેસ્ટી લાગશે. તો ગેસ્ટ આવે તો તમે એક દિવસ અગાઉ બનાવીને મૂકી શકો છો અને આ રૂમ ટેમ્પરેચર પર હોય ત્યારે પણ ટેસ્ટી લાગતી હોય છે, એટલે તમે ગમે તે રીતે ખાઈ શકો છો. ઉપરથી રોઝ પેટલ્સ અને પિસ્તા ફ્લેક્સ અને બદામ ફ્લેક્સથી ગાર્નિશ કરી છે. ફ્રેન્ડ્સ, sitafal basundi પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.